સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રાના વાડી વિસ્તારમાં ચોરીની ઘટના બની હતી. ધ્રાંગધ્રા સેવા સદન પાછળ ડોરિયાના માર્ગે આવેલ વાડી અમૃતભાઈ છગનભાઈ, દિનેશભાઈ જગમાલભાઈ કણજારિયા તથા નરસિંહભાઈ લાલજીભાઈ અડિયલની વાડીમાં રાત્રિના સમયે અજાણ્યા સમયે પ્રવેશ કરી કિંમતી ઇલેક્ટ્રિક સામાન જેવા કે પાણીની મોટર, કેબલ વાયર તથા સ્ટાર્ટરની ચોરી કરી, જે બાબતે ત્રણેય વાડી માલિક દ્વારા તાલુકા પોલીસ મથકે અરજી કરતા ફરિયાદ નોંધાવતા તાત્કાલિક ધોરણે ચોરોને પકડવા યોગ્ય કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.
મારું નામ નરસિંહભાઈ લાલજીભાઈ અડિયલ છે. હું અહીંયા ડોરિયા પાટીની વાડીમાં રહું છું, ફનપટ હોટલ પાછળ. મારો મોટરને ઓલો કેબલને ટાટરને એવું ચોરી ગયા છે. અંદાજે લગભગ પંદર વીસ વીસેક હજારનો માલ છે. તો આવા ચોરોને તાત્કાલિક પકડવા અમારી નમ્ર અપીલ છે કે આ ચોરોને તાત્કાલિક પકડે, જેથી કરીને બીજા કોઈ ખેતરોમાં આવી ચોરી ન થાય. એટલે સરકારશ્રીને અમારી નમ્ર અપીલ છે કે આવા ચોરોને તાત્કાલિક પગલે કાર્યવાહી કરીએ.
મારું નામ દિનેશભાઈ જગમાલભાઈ કણઝરિયા. ઓર ગઈ રાતે અમારી વાડીમાં રાતે ચોરી થવામાં આવી હતી. બસો ફૂટ કેબલ, ટાંટર અને વીસ હજારનો માલ અમારો ચોરાણો છે. એટલી અમારી વિનંતી છે કે અધિકારીને એ ચોરીને તાત્કાલિક કરો, અમારી બીજી વાડીઓની ચોરી ન થાય એટલે બચાવો, ચોરને પકડો.
મારું નામ અમરતભાઈ છગનભાઈ કંચરિયા. ગઈકાલે રાત્રે ચોરી થઈ હતી અમારી વાડીમાં ડોરિયામાં, ટાટર ને વાયરની.
અમારી વાડીમાં દોરી
તો આવા વીસેક હજારની કિંમતનો થાય. તો આવા અધિકારી તમે ચોરોને પકડી લો તાત્કાલિક.
ચોરને આગળ. હા.
GDC NEWS સાથે દિનેશ ગાંભા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.